કાકા, શું છે? ચમા ચમા બીયો હરા.
બટી ના થવાની થઈ ગઈ.
શું?
ઊંધું થઈ ગયું, ઊંધું કેતા શરમ આવે મન તો.
લ્યા પણ કાંક કહો તો કાંક ખબર પડે શું હતું થયું છે, કહેશો તો એનું કાંક નિવારણ આવશે.
બટી, મેં છે ને મેરેજ બ્યુરો ફોટો આલ્યો તો મારો
હા, ચારે હે?
ત્રણ દી પહેલા.
લ્યા પણ કાકા, તમારો હાલવાનો હોય કે મારો ફોટો હાલવાનો હોય?
બટી, મારે તારા દુઃખ નતો જોયા જાતો, મેં કીધું તારું હાથું બાઈ લાવું.
બાય ની હમણાં કાંઈ કહેતો નથી હું તમને. હમણે વાત કરો છો તો મારું દુઃખ ના જોઈ જતું હોય તો મારે વહુ લાવવાની હોય, વાત કરો. તમારે તો હવે ઉંમર થઈ ગઈ છે.
નાખતા નાશ્યો પ્રો બટા.
કશું વાંધો નહીં. શું થયું? પાસ થઈ ગયો ફોટો? ડોશી તો ડોશી તમારે.
ફોટો તો પાસ થઈ ગયો તો, પણ
હા, શું?
લ્યા લ્યા, એ એ એ એ હોપારું ચમાવ લુક કરીને ઊભા છો.
શું થયું? તે આપણે ગુંડા સાથે આવા તો ઊભા ને તાર કઈ
અલ્યા, આ દુલો મૂર્તિઓ જોવા આયા હરો આપણી બોન ફૂદીને.
એવું?
ઓવે, એટલે તમે આવા હથિયાર લઈને ઊભા રહેશે ને તો ઓલો બીન જાતો રહેશે.
આમ છોકરો શું કરે છે, છે આમ?
છોકરો અસલ છે, એન્જિનિયર છે.
એન્જિનિયર છે?
ઓવે.
હે, તો તો આપણે હગું થઈ જાય ને,
હા,
હા,
તો આપણે ખટારો હમો કરાવશી.
અલ્યા એ તો મારે બાઇક રિપેર કરાવવાનો વિચાર છે, પણ પેલું ફાઇનલ તો થવા દે.
આ બાત જો.
તમે આ લુક મસ્ત કરી નાખો ને એને ખબર ના પડી જોઈએ કે આપણે ગુંડા છે ને કે કઈ થશે નહીં.
એ બધા મિલજો મિલજો.
અને જો કઈ આડાવડું બોલતા નહીં પાછા હો. રેડી?
રેડી,
ગમે એમ કરીને ફાઇનલ કરવાનું છે આપણે.
Ready ready.
હે લ્યા, તમે કે મૂર્તિઓ આવે, મૂર્તિયાનો બાપ છે આવ્યો છે?
હા, લ્યા ઈ તો ઠીક છે, પણ આ ખોખર ભાઠા બાઈક ચમ લઈને આવ્યો છે?
ભાઈ તું જ કે એન્જિનિયર છે ને છોકરો?
એટલે આમાં કેવું હશે ખબર છે?
હા,
પેલો એનો બાપ આવ્યો, એમને બાપને ગમે એટલે પછી એનો છોકરો આવશે.
જે આ ભાઈ શોખ થયો છે.
આવો પ્રભુ, આવો.
આવો
આ બાઈક થોડો ઘોડે ઉપર સડવર આવતો.
આવો
રામ રામ
રામ રામ.
રામ રામ.
હાડો ખાવ કે છોકરી બતાવી ગયો.
આવો આવો.
હાડો છોકરી બોલાવો કયો કા.
છોકરી તો બોલાવા, પણ છોકરો
છોકરાને ચા વસેલા બનો આવે છે, મો કહી દઉં એટલે વાત પૂરી.
એવું એમ રેડી.
હા
ચાચી ફૂદી, પાણી આલ ફૂદી.
હાકર નાખેલ હતી નહીં?
ના, ખાંડ.
હમ ખાંડ હતી.
હા,
છોકરી ગમી ગઈ મને. ડન, પાકો, ફાઇનલ.
ફાઇનલ. પણ તમારે ક્યાં કમાડવાની છે? પેલો મૂર્તિઓ તો લાવો.
બટ મૂર્તિઓ જ બેઠો તો પછી મૂર્તિઓ ચો ગોતવા જવું?
તો મૂર્તિઓ મેરેજ બ્યુરોમાં તો વીસ વર્ષના છોકરાનો ફોટો આવ્યો હતો.
આ તો જવાનીનો મેલ્યો તો.
જવાનીનો ફોટો મેલી અને મહાણિયમ જવાની ઉંમરે આવ્યો એમ ને તું?
જો ભાઈ, જવાનીની અને માણસાઈની કોઈ ઉંમર જ નથી હોતી. જોઈ, બોલિવૂડમાં અમિતાભ બચ્ચન ઘેટા છે, છોકરીઓ મરે અહીંયા ઉપર.
હા, હોવે હોવે હોવે, મરી જાય.
હે, સલમાન ખાન અહીંયા ઉપર મરે છોકરીઓ. તો બીજા કેટલા હશે જેના ઉપર મરે ને છોકરીઓ, તો મારા ઉપર ચમ ના મરે?
હા, એટલે ઈ બધાની તું વહુ થા પરી, પણ તું ઘંટો મહાણિયમ જવાની ઉંમર છે અને આ છોડી જોઈ વીસ વર્ષની છે.
ના તો શું થઈ ગયું?
અલ્યા તાતી શું રહ્યા છો? આમ કટકા કરો, કટકા લાવો, તલવાર લાવો.
એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો.
હા,
દેખો, તમને ખબર છે હું કોણ છું?
ના ના,
નથી ખબર? મુશાભાઈ ઓળખો? મુશાભાઈ
ઓવે ઓલા ગેંગસ્ટર.
ગેંગસ્ટર, નામચીન ગેંગસ્ટર છે ને,
હા હા, વિશ્વના વર્લ્ડ ગેંગસ્ટર.
World gangster.
હા,
એનો હું જમણો હાથ છું.
પણ હાથ તો બે બે મારા કન જ છે.
મુશાભાઈ નો હું જમણો હાથ છું.
હા, પણ હું એમ કહું છું કે જમણો હાથે આર્યો ને ડાબો હાથે આર્યો, બે બે હાથ તો આર્યા.
એ હોપારા, ઈ ખુદ મૂસો ભાઈ છે.
એ ડોહા, તે વાઘના મોઢામાં હાથ લાશો છે.
એટલે તાતે શું ભોડું નોખું કરો શરીર લાય.
એક મિનિટ, એક મિનિટ. મારા જેવો છોકરો આને નહીં મળે છે, કઈ ગયો છું.
તો તને કઈ જીરો છું, મારા જેવો મારા વાળો તને કોઈ નહીં મળે. જેણા જેણા કટકા કરવાના તારા.
જેણા જેણા ઘૂઘરા તો આપણે તો કટકા ચોથી આયા.
આ તો ઘૂઘરા વાઘ છે ને કટકા થાશે એક બાજુ. લાવો સરી સરી લાવ.
એક મિનિટ, તમે પાંચ અને હું એકલો.
ચારસો ચાર અને પાંચ નહીં.
આ તો તમે ચાર અને હું એકલો.
હા હા,
આ તો બહુ ના ઇન્સાફી કહેવાય. હું ચાર લઈને આવીશ, પછી આપણે ચાર ચાર કરશું.
અલ્યા હે, કોકના ઘરે જઈને આપડા મારી લાગતા હોય ને તો આ તો આપણા ઘરે આવ્યો છે, મારી નાખો.
એ હજારો એ
ઓલો જાય, ઓલો
અલ્યા પકડ પકડ પકડ
જીવતા હશો તો રહેશો. મરી ગયો, મરી ગયો, મારા હારા મારી નાખશે.
પકડ પકડ.
જાય, લે જાય.
એ ડોહા મરી જા મરી, તારી જિંદગીમાં ધૂળ પડી પાડા. આ નાનપણનો ફોટો આલ્યો તમે, આ કઈ શરમ જેવું છે કે ને તમારા?
પણ બટ્ટી આવા ઘેટપણનો ફોટા કોણ ગમાડત? મેં વરે નોનપણનો ટીચો પરો.
અલ્યા એ ડોહા ડોહા, હવે હું તને કાંઈ કહેતો નથી,
હવે થઈ ગયું થઈ ગયું,
કશું વાંધો તને ભોગવો.
તું હાસવી લેજે.
મોતા હેડ્યો, ઓળખતો જ નહીં કોણ છે તું.
બુડા ઓલા ગુંડા છે, મારી નાખશે.
ભલે મારી લાગતા, મારા બાપા રહેવું જ નહીં, મને મરાઈ લાગશો તમે. આમાં આમાં કઢો છો પણ સુધર્યો ને. હેઠ તારી જિંદગી.
શું થાય છે મારું? ઘરની બહાર જ નથી નીકળવું, હોટેલ હુઈ જાઉં.